Hello my YouTube family, જય સોમનાથ મહાદેવ. તો અત્યારે જો અમે લોકો મિની બ્લોગમાં જોયું છે કે ગામડે જઈએ છીએ મેળો કરવા. ત્યાં મસ્ત દાડેશ્વર મહાદેવના મંદિરે મેળો બે ત્રણ દિવસ ત્યાં અમે કરશું. અને અહીંયા અને વિનુભાઈ વૈધા, વિનુભાઈ નથી આવવાના, તો ઈન પપ્પા બંને ઘરે છે અને અમે લોકો જઈએ છીએ. સારું ચાલો, મિની બ્લોગમાં જોયું છે કે અમે લોકો ક્યાં જવાના ને એ બધું. તો ગામડે જઈએ છીએ.
કારેલાનું શાક ખાવા બધા આવી જાય.
આ જો વિનુભાઈ મસ્ત મજા બનાવો. વિનુભાઈ ભરી
હા, બે કારેલા નાખ્યા અને બે બટાકા બે થઈ ગયું.
બે બે કારેલા બે બટેકા થઈ ગયા. ને આ કેમ શું બનાવે?
એ છે ને મારે ઓલા બેંક વાળો તો બાપુ નથી કમ કેવી આપ્યા, એને પાંચસો ગ્રામ ઘીનો પાક દેવાનો.
હા હે સરસ.
તો ફોન આવ્યો તો હું કાલે લઈ આવ્યો રસીભાઈને ને બધું.
હા મેં જોયું, મેં કીધું આ સરસ મજાનો પાક અમે ન બનાવ્યો એવો મસ્ત, અમે આપણે બનાવ્યો એવો જ ને.
હા, આપણે બનાવ્યું એવું.
તો સારું. અને આ જો આમ જો આને આજ મસ્ત મજાનો તૈયાર કર્યો, જો કેવો લાગે તૈયાર કર્યો ને તો એવો બટરફ્લાય તો કાઢી નાખ્યું ને આમ ઊંચું જવા દીધું ના.
આમ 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 કરે ને એટલે.
હા બટરફ્લાય કાઢી નાખ્યું ને જો મસ્ત. સારું હાલો હવે અમે લોકો ફ્રૂટ ને એવું બધું ભરી લઈએ અને પછી નીકળીએ. ઓ પડી ગયું. જઈ આવી દાડેશ્વર મહાદેવના મંદિરે, મસ્ત મેળો ભરાય અમારા લોકોને ત્યાં ગામડે. એટલે હવે અમે બે દી ત્યાં રહેશું, પછી એ લોકો અહીંયા આવશે, એવું કરશું. મેળો મને ઓછો ગમે, મને સેમે બેસવું કે કાંઈ પણ ન ગમે. આ તો છોકરાઓને ગમે ને આપણને બધી ચક્કર મારી બાને. બે દૂધ રેડી થઈને વયો ગયો અને વાગી ગયા અગિયાર વાગી ગયા છે, કારણ કે બધું રેડી કર્યું ને પછી ટોફીને બધા નવડાવ્યું. સારું ચાલો હવે ત્યાં જઈને જ મળી.
દાડિયા તો મામા વ્લોગ બનાવે છો.
તો અમે લોકો પહોંચી ગયા દાડિયા અને વાગવામાં થઈ ગયા છે એક સાડા બાર અને રસોઈ ચાલુ છે. હા હા તો
હાય.
હાલો જમવા, બપોરનો ટાઈમ થઈ ગયો.
હાલો બધા જમવા, બપોરનો ટાઈમ થઈ ગયો, હાલો બધા જમવા.
રાંધણ છઠ.
રાંધણ છઠ, હા છઠ થઈ ગઈ.
તો હા,
બધાને ઘરે બધું રસોઈ કરતા જશે. અત્યારે બપોરનું જમતા હોય, પછી રાંધણ છઠનું હોય, એવું બધું હોય.
તો પછી રાંધણ છઠ રાંધવાનું, ત્યારે બપોરનું જમવાનું.
હા, બધું રાંધવાનું જમવાનું. તો જો અત્યારે એ રસોઈ કરે અને અમે હજી જસ્ટ પહોંચ્યા જ, પાણી ને એવું પીધું. ઋતુ હાય તો કર દે.
હાય.
ઋતુ ટીવી જોઈશ, નીક થાકી ગયા એટલે બેહે સીધા બહાર. શું
ચોકલેટ.
ચોકલેટ છે? અને મમ્મી ત્યાં જો ઝાડવામાં તો મસ્ત ઝાડવા વાવીને કરી નાખ્યું. જો અમારે ગાર્ડન જેવું મસ્ત છે. સીતાફળી પણ મમ્મી આજે જ જો સીતાફળી આખી બટકી, કેટલા બધા સીતાફળ જો નાના નાના. ઓ આમ જો અહીંયા છે, અહીંયા છે, આમાં આખી ડાળી છે જો સીતાફળની ભરાઈ. પણ આ વજન આવ્યો ને એના હિસાબે છે ને પડી ગઈ છે આખું. અને આ જામફળી, આમાં બાર માસી જામફળ બહુ મસ્ત આવે, બારે માસ સતત જામફળ હોય. એની વચ્ચે પણ એક સીતાફળી છે. આમાં સીતાફળ તો જો મમ્મી કેટલા સીતાફળ આવ્યા,
હવે નથી.
બહુ બધા સીતાફળ. હા, અરે કાચા છે કેટલા છે. અરે દીકા કાચા છે, કાચા છે. આ રહ્યા જો, આ રહ્યા જો, કાચા છે દીકા. જો આમ જો, આમ જો કેટલા સીતાફળ, પણ ઝાડ જ પડી ગયું. જો સીતાફળ કાચું છે, જો છે ને.
હોય હોય
હે
તો જામફળ લાગો તું.
જામફળ ઉપર આ મસ્ત છે.
તો જામફળ ગયા.
આ રહ્યો
ઓ ઊંચું તો જામફળ.
નથી બહુ.
મમ્મા જો લે વાહ.
ક્યાં છે? ઓ આ ઉપર બહુ સીતાફળ છે, પણ એ કાચું છે, એ સીતાફળ કાચું છે. અને આ રહ્યું ને જામફળ, હાલે પાકું મળી ગયું. જો એક જામફળ મળ્યું પાકું. હજી એક તો
પછી બીજું બે હોય તો દે.
હાલે જો આ છે ને સેજ પીળા ઉપર થઈ ગયા છે, એટલે મસ્ત છે ને. હાલે નાનું, હાલો આપણે અંદર જાય પછી તોડશું નીરજ બપોરે. કારું દઉં. જો હવે જમી લીધું અને ફ્રી થઈને કામે. અને આને ઓલા લોકો રમે છે ને તો ત્યાં જો ચડી જા, ચડી જા. જો આ વેદુની ઉપર રમે છે ત્રણે. એટલે જાવ, ચડી જા, ચડી જા, જો ચડી જા. અને અહીંયા રક્ષાવી કચરું પોતું ખાઈ પી. હું મમ્મી વાસણ.
વાગવાન થઈ ગયા દોઢ. સારું ચાલો, હવે અમે લોકો કામ કરી લઈએ. સારું ચાલો, હવે મસ્ત કામ કામ કરી લઈએ, પછી મળીએ. જો કામ થઈ ગયું ડન. હજી અહીં કચરું બધું ચાલુ છે. મમ્મીનું બે વાસણ ઉઠે, વાસણ ઉઠે.
વરસાદ આવે ત્યારે હલાવ.
આ રમેશ,
બે હલાવ.
શું થાય છે તને?
હા, પણ બે હલાવ.
હે, તું શું લેવા ગયો? સ્કૂટી નહીં, હવે છે ને બધાય ટોયસ તું ભરી લે.
નાનું તે પાસે.
આ બે બે થઈને જો ઓલું બોક્સ લઈ લ્યો, ઉપર પડ્યું ને એને ભરીને પછી નીચે આવ. પછી પછી રમવાનું ઉઠીને. હવે અત્યારે જો કેટલા વાગી ગયા, પોણા બે થઈ ગયા. હવે થોડી થોડી વાર સુઈ જાય ને પછી આપણે ઓલા પ્લોટે જાવું ને. જો હવે બધા ઉઠી ગયા, ફ્રેશ થઈ, મોટા મોટા ધોઈને આને જો સી જાવું વેદુ જવું નાસ્તો લેવા,
ભાગ લેવા.
નાસ્તો લેવા હે ને. હવે જો ઉત્પન્ન બનાવે છે, ઓલા લોકો ગયા નાસ્તો કરી લેવા માટે. બેટરમાં રવો હોય, રવો પલાળીને છાશમાં રવો પલાળીને ટમેટું, મરચી, મીઠું બધું જ એડ કરી દીધું હોય. મેં તો હું બહુ બનાવતી પહેલાં, અહીંયાથી ત્યાં ત્યાં બનાવું ઘણી વાર નાસ્તા. અહીંયા અત્યારે લક્ષદીપ બનાવ્યા હતા, સવાર બનાવ્યું છે એટલે વધ્યું હતું, તો મેં કીધું લાવો કરી નાખીએ, પછી નાસ્તો કરીએ હે ને. ટફી ભાઈ જો નીચે છે. મને છે ને ઉત્પમ બહુ પસંદ. ઉત્પમ હળવા નરવા, ખાવામાં ટેસ્ટી. તો તો ખીચામાં શું છે?
ખીચામાં ટિકિટ પ્લેન.
કોને નાસ્તો કરવો છે?
નાસ.
પ્લેનની ટિકિટ.
હા, અને અહીંયા જો ઉત્પમ મસ્ત મજાના થઈ ગયા છે રેડી.
આયા બેસી નાનું આયા. આય પપ્પાની ત્યારે નાસ્તો કરવો હોય તો.
અને આ લોકો નાસ્તો લઈને આવી ગયા.
ટિકિટ, પ્લેનની ટિકિટ.
હા,
ઊભા રહો, એક મિનિટ ખાઓ.
પ્લેનની ટિકિટ એક લાખની પ્લેનની.
જો મસ્ત ઉત્પમ છે અને પડીકા છે. તો દાલ ચાવલ એટલે આવા મમરા, આ દાળ અને અંદરથી આવું નીકળે.
નાનું ખાવા માંડ હવે.
આ તો ગોળી દાળ હે, અને આ ચાવલ એટલે દાલ ચાવલ.
નાનું ચાલો. મોડું છે, મોડું.
લાવજો લાવજો.
નાનું આ મોડું છે, ચોથો આવે.
હા, એવા
દાલ ચાવલ.
આજે હેને તું તમતા ખાઈ લે ને તો હું પકડી રાખ.
પણ એડમાં ને એડમાં ખાંડ પછી હતી આમ બેસ આટલો બ
અને એના ચાવલ ખાવું.
ન ખાવું આમ ખાવી આંટી ઢગલા કરી ખોટો.
આનો દાખલો.
એને ઢાંકણું ક્યાંક વાયું ગયું,
બેસા બેસા
હમ.
બેસા હો. હાલો,
પાછળ દેખાતું જ નથી ને.
મમ્મી કોનું છે? લો દાલ ચાવલ તારા.
નહીં ગયું છે.
અહીં હવે તું લેતો ને હો એમાંથી.
અને એટલું તીખું ખાધા તો ને પડીકા કે આ આખી તીખી થઈ ગઈ. એટલા તીખા પડીકા ખાધા હતા તોય પાણી મેં ન પીધું.
હમ હવે તો મોટો થઈ
તો તું મોટો થઈ ગયો,
ને
ગયો. હા,
મોટો થઈ ગયો, નાનો મોટી થઈ ગયો. હા, તીખું ખાવાનું ને નાનું
ના નથી નાસ્તો હવે પછી મળે.
એમાં એડમાં.
એને એક ડબ્બી દીધી હતી, પણ નાનું છે ને ભૂલી ગઈ ને તો આ ડબ્બી એની હતી નાનુની.
આર્ય દબી આર્ય હતી દબી.
કોણ કાકરી લઈ આવી? ના, કાકરી કે નહીં કઈ.
હાલો આઈશે, હાલો રમવા માંડો. કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે.
તો ક્યાં રમવું તારે? તારે ક્યાં રમવું? આ બાજુ રમવું.
હાલ અહીંયા આવતી રા, હાલ હું કહું હવે ફ્રેન્ડ બની જવાના. હાલો સોરી બોલ વેદુ, એને સોરી બોલ દે દીકરા. એવું આમ જો નહીં, ઓલો પાણીમાં પહોંચી ગયો
રિક્ષા પૂછ્યો, રિક્ષા કેમ કે આજે અમારે એક દાડો ખોલવા જવાનો છે, દોસ્ત હોસ્પિટલમાં જવાનું છે.
ની.
કાકરી એમાં ભરાઈ ગઈ છે, કેવી આંખમાં ખબર છે પડી.
ડબ્બીમાં પાણી પાણી ને પાલા.
ઓ એવો
આ ડબ્બી ડબ્બીમાં પા પાલા ભરી ગયો.
શું ભર દે તમે? આ જો રમવા માંડ્યા. આવું સોરી. અત્યારે આ બે છે ને પાણીમાં પેલા. સોરી, બીજું સેન્ડલ આઈ રહ્યું, ધીમેથી લઈ લે.
આયુષ કૂદતી નીકળી છે.
આમ જો અત્યારે વાગવામ થઈ ગયા છે છ અને હવે અમારું બીજું ઘર છે ને ત્યાં આમ લોકો જાય છે.
તાનો પેલા હું બેન કરી દે.
અને બહુ જ વરસાદ હતો, વરસાદ હવે રહી ગયો, થોડુંક ચોખ્ખું વાતાવરણ.
આમ બધા.
પુણે કાચે કેમ નાખી નીકળી ગઈ એક દી પહેલા, એક દી પહેલા હું મારે ને ગોડાઉન નાઈટ
ક્યાં નાગીન નીકળી ઘરે? હા, એ મને મમ્મી વાત કરતા.
એ આવ ધ્યાન રાખજો અગાઉ. પુણે કાચે ન ભરી ગઈ, મારે બટકું પડલે ખબર નહીં પડે.
નાનો જો વચ્ચે બેઠી છે. હવે તું જો અહીંયા બેઠી. એને વેદુ મજા આવે તને? વેદુ
તારી ભાષા લાગે.
પાણી વાળું હાલે.
હાલે
આઈ
એ પ્લોટની ચાવી હાલ્યો ને આગી લઈ નાનો.
ઈ જો એનું ટોયસ લે.
તાબી.
અરે બહુ આઘું હવે, હમણાં આપણે પાછું થોડીક વાર રહીને ઘરે કાલ પાછું આવવાનું છે. જો અમારું ગોડાઉન મોટું
ચાવી.
એનામાં જો કે જાડા ઓલું બધું આવું છે.
બધું છે. અહીંયા છે ને મસ્ત જો વેદુ, અહીંયા જામફળી છે હો. અહીંયા હા
આને પકડો તો મારી સાયકલ લઈ લો.
નીચે મૂકી હવે.
એ નીચે મૂક દે, નીચે મૂક દે ને.
અરે તે કીધું.
પણ મેં કીધું ગારા અહીંયા જામફળ છે, આવ્યા છે. જો લીંબુડી છે, જામફળી છે, અને પાછળ શું પાતરા છે. મેં કીધું પાતરા છે.
હું કીધું
લીંબુ તો બહુ બધા આવે છે. હા જામફળ આવ્યા છે. જો લીંબુડી છે, ઓલા લીંબુ કેટલા ખરી ગયા જો નીચે, જો લીંબુ ખરી ગયું. અને કાચા લીંબુ છે, ઘણા બધા લીંબુ છે. બા અહીંયા ને ઉનાળામાં આવે છે, પણ હવે આમાં કેટલા બધા આ ડાળી જો ભાંગી ગઈ હો. એ વેદુ ન્યા ક્યાંય ઈટ નો, આની અંદર નાગિન છે હો.
એમાં નાખી નીકળે છે.
હા નાગિન છે.
લોદુ.
હા, પાવા રહેતા નહીં.
અરે આમાં કેમ ફાલ નહીં આવ્યો? આ આમાં ફાલ નથી આવ્યો.
અત્યારે થોડા આવે કઈ.
જામફળીનો ફાલ સારું હારું. અહીંયા રૂમ કર્યો છે મોટો.
ઓ નિકુ કાકા, આયા જો, આયા આયા આયા.
હા તો મોટો બધો રૂમ છે. આ પ્લેટફોર્મ જેવું છે, કિચન છે.
નિકુ કાકા, એ બીજો બીજો.
હા પ્લેટફોર્મ જેવું છે. સરસ. હાલો આમાં કઈ નાસ્તો લાવ્યો હોત ને તો મસ્ત નાસ્તો થાત. એમ કહે નાસ્તો લાવ્યો હોત ને તો મજા આવત. શું કેવું હે? પણ ઈ ઓલો એ રુદુ આમ જો ઈંટના તોડા લઈને ગયો મેડી માથે, મોટા મોટા ઈંટના તોડા લઈને ગયો ઓલો. હવે આવી ગયા મમ્મી ની બધા.
તું તું જાય વાહ વાહ.
હારું હાલો હવે અમે ચક્કર મારી લઈ, થોડી વાર રહી પછી ઘરે જઈ.
હજી આ બાકી છે, આને ક્યાં જવું છે?
ક્યાં છે પાણી? હા પાણી પીવાનું પાણી એ નથી પડ્યું, માટલું ફૂટી ગયું.
હોય છે પીતો
ઈ નથી નથી. હા આનામથી એમાં ક્યાં પાણી છે? ઊંધી પડી છે.
ડોલ ખોલી નાખ તારી સીન.
એને મેળે મેળે ફૂટો મીઠો લીમડો. ઓહો આમ જો મૂળિયા થયા હોય ને એટલે કેટલો બધો મીઠો લીમડો. અહીંયા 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 આ તો મૂળમાંથી થયો છે,
આ વેદુ ભાઈ, આ વેદુ, હાલ બે જાય.
મૂળિયામાં ફૂટ્યો છે મીઠો લીમડો, કેટલો બધો ફૂટ્યો.
સુગંધ આવે છે અહીંયા.
હા અને એક હાલ તોડ્યો ને તોય સુગંધ આવી મમ્મી. પાણી તું રેમત બાન ઘરે જ પાણી લેતો આય, જોઈશ તો લેતો આય,
હા, ઘરે જોયું તો હોય ને બાપા.
ચાલ લેતો આય, થોડુંક એક બોટલમાં ભરતો આય રેમત મામી ઘરે પાણી.
હાલ લેતો આવું.
ના એ હમણાં આયા. હા તું લેતો આય જા.
મમ્મા લેમ્બો લેમ્બો.
હાલો હો ઘરે. એટલે રેમ્બો રેમ્બો નથી, કોકનું પેટ્રોલ કે કંઈક જોડાણું હોય ને એને જો વેન આવે છે. આવો તો રે.
આ
હાલો બટેકે જો વફાઈ ગયા છે. બફાઈ ડુંગળી કાપે, હું તે મસાલા કરીશ. સારું હાલો હવે દાબેલી બને પછી જ.
લીલો મસાલો તો આમાં છે ને, એમ તો આ દાબેલીનો મસાલો તીખો છે, બહુ કઈ નથી,
છે. પેલા આપણે એકવાર નતા નાખતા.
બહુ નથી નાખવો. વળી એવું થાય છોકરાને ખાવું હોય ને તો બહુ તીખું થઈ જાય. શું મસાલો? હા, એ બધું નાખી દીધું. તો કોથમીર, દાબેલીનો મસાલો થઈ ગયો મસ્ત રેડી કચ્છી દાબેલીનો.
આ ખાવી છે.
જે ગણેશ પેકિંગ આવી નાખી દીધું. પાવ ને સિંગ, સિંગ ક્યાં ગઈ? આ અંદર જ છે. અચ્છા, ચવાણું, સેવ ને મસ્ત ભરી લઈ દાબેલી.
આ રીતે
વાગવામ થઈ ગયા સાડા સાત. જમી લઈ, હજી કરશું કરશું આઠ વાગી
આઠ વાગી ગયા.
આઠ વાગી જાય.
અમારા બેનનો વારો આવશે ત્યારે આઠ વાગી જશે.
આજે નાના નાના પાવ છે, ઓલા સ્પેશિયલ મોટા છે.
હા હા આ દાબેલીના છે, આ દાબેલીના છે.
જો દાબેલી ના આ પાવભાજી પાવ છે, એટલે આમાં હું પેલા હે ને એ ભર પેલા મોટા પાવ જ ભરું. આ એવું લાગે ને વધઘટ કઈ થાય ને તો પાવ રગડો કે એવું કઈ કરી નાખું.
આ કોથમીર આમાં
કોથમીર એમાં નહીં, બધું ઉપરથી ને આલુ કટ
ઓલી બાજુ કાંદો.
લાગી ગયા મારા. વાવ, જો આ મસ્ત દાબેલી પાવ એકદમ સોફ્ટ મસ્ત. વેદુન પેલા ભર દો.
તું ભરવા માંડું, શેકવા માંડું.
હા બસ એમ કરો, તમે શેકી નાખો ને હું ભરી લઉં, એટલે પછી જેટલા થાય એટલા.
ફટાફટ બને.
વેદુને તો કાચું જ દઈ દો એને. આમ કચ્છ ને એ બાજુ ને એ છે ને દાબેલી હકીકત આવી જ રીતે ખાલી ભરીને સીધી ખાવાની, શેકવા બેકવા ને નહીં.
શેકવાની નહીં. આપણે અહીંયા શેકી.
આપણે આ બાજુ બધું શેકી, એ બાજુ કે શેકવાનું ને એવું. પાવ બહુ મસ્ત છે, પ્રોપર દાબેલીનું જ. આ વેદુને દઈ દઉં ડીશમાં, એટલે બધું થોડું થોડું નાખો, એ કઈ બહુ નહીં. વેદુ નાનું બેન ઝઘડો જ કરતા હોય.
તું આ બધી સાયકલ આવતી હોય તો પછી એને તું બહુ પાર લગાડતો હોય ને, હું તને રોકતો હોય, પછી હું તારી પાસેથી
મેં નહીં ખબર છે ને દાબેલી આમ કવરથી પેક કરી દે એટલે સેવ ને એવું બહાર ન નીકળે.
એટલે હું તને મારતો હોય પછી.
જો મસ્ત દાબેલી ભરીને થઈ રેડી. પાવ છે ને ભાંગી ગયું પાવ તો, બાકી આ મસ્ત જો રેડી થઈ ગઈ. આગળ મેં મસાલો, એટલે મસાલો છે ને બધો નીકળે નહીં, અને આ પાવ ભાંગી ગયો એટલું બધું.
જો તમારી વેફર
જો આ તમે બનાવી મસ્ત જો બેની કાચા કાચા કેળાની વેફર બનાવી ઘરા દક્ષાવી મસ્ત બની.
સરસ છે. ગરમ ગરમ તો એટલી સરસ લાગતી હતી ને.
શું જોઈએ નાનું?
પાવ ખાલી પાવ.
વેદુ અને નીવા બંને જો ના એ તો ખાઈ લેશે એમ કીધું. જો એ બંને વેદુ અને નીવા બંને બાર મમ્મી જમાડે, ત્યાં બેસી ગયા મસ્ત જમવા. દાબેલી વેદુ અને દક્ષા દીદી દાબેલીને શેકે છે અને હું બધી ભરું છું. તો હવે બધું જ કામ કરીને હું થઈ ગઈ છું ફ્રી. અને બારે વરસાદ હતા અને વાસણ પણ ઝાઝા હતા અને મમ્મી છોકરાઓને રમાડતા હતા, દક્ષા દીદી કચરા પોતું કરતા હતા. તો જો આખી પલળી ગઈ છે. અને ટફી જો આજે સવારનું ગયા વખતે બી અમે દાડી આવ્યા ને તો એને એક ટોયસ હાથમાં આવી ગયું હતું, તો એ આખી રાત એ ટોયસથી આજે એને એવું થયું છે કે એક ટોયસ હાથમાં આવી ગયું છે, તો ખબર નહીં શું હજી વેદુની બધા રમે છે. જો હવે બધા પથારી કરે છે. વેદુ ના વેદુ જા તાર કા જા તાર ઓશિકાને. હાલો બધા પથારી કરવા. જો બધા ગોદડા ને ગાડલા ને બધું લઈ આવશે અને બધા અમે એકી સાથે એક જ હોલમાં શું મજા આવે છે. સમૂહ ફેમિલી અમે પેલા બી એ લોકો અહીંયા આવે તો એક સાથે સુઈ, અમે લોકો અહીંયા આવે તો એક સાથે સુઈ. હમણાં આવશે. આ શું એ ઓહો હો હો વેદુ છે ને પથારી કરવી બહુ બહુ ગમે. મારા મમ્મી ઘરે આમ જ કરે.
આ શું શું કર્યો છો આ ટપી આયા?
લ્યો હાલો પોતું માર દે. હાલે ટફી હાલે હાલ અહીં આવતો. એ રુદુ ઉપર ચડાવજે સોફામાં. હવે બસ આવ બેસવા દે, હવે કઈ ન કરતો, બેસવા દે બેસવા દે. ખોટો જોઈને આજે એક ટોયસ હાથમાં આવી ગયું છે ને એની વાહે એને ખાધું પીધું ને એને સૂતોય નથી. નાનું તું પડી જઈશ હો ભાઈ, ત્યાંથી પડી જઈશ, પડી જઈશ હવે. એ ઓલી વાગી જશે.
એ ઉપર એક મિનિટ, આ એ ઉપર.
ગોલા
આ ભલે.
સારું હાલો હવે અમે લોકો મસ્ત પથારી કરી લઈ પેલા, પછી સુઈ જઈએ. વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જય સોમનાથ મહાદેવ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય. કાલે જશું મેળામાં ને એમાં જો વરસાદ નહીં હોય ને તો મસ્ત મેળામાં ને એમાં જશું ને તો મસ્ત બ્લોગ ઉતારશું. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય સોમનાથ મહાદેવ.